નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું સાસીના લગ્નને થોડા વર્ષ જ થયા હતા. લગ્ન પછીનું જીવન એમ તો સરળ ન હતું, પરંતુ પોતાની મીઠી ભાષા, શાંત સ્વભાવ અને ઘર મંડળને સમજી લેવાની ક્ષમતા તેને પરિવારના દરેક માણસને પ્રિય બનાવી દીધા હતા. નાનકડા ગામની મધ્યમવર્ગીય કુટુંબની દીકરી હતી સાસી, પણ દિલથી ઘણું મોટું. એ જ કારણ હતું કે સાસીના ઘરમાં પહોંચ્યા બાદ પણ તેણે દરેકને પોતાના માન્યા. સાસુની સેવા, સસરાનું માન, પતિ પ્રવીણ સાથેનો નાજુક પ્રેમ, બધું જ સપના જેવી જિંદગી. જીવનની સૌથી મોટું સુખ તો ત્યારે આવ્યું જ્યારે લગ્નના ત્રણ વર્ષ પછી સાસીએ પુત્રને જન્મ આપ્યો. ઘરનું આંગણું હાસ્યથી છલકાઈ ગયું. સાસુની આંખમાં ગર્વ, સસરાના ચહેરા પર ગજબનો તેજ અને પતિ પ્રવીણની આંખમાં તો ખુશીના આંસુ, જેમ કે વર્ષોની રાહ આખરે પૂરી થઈ ગઈ હોય. ગામમાં પણ વાત ફેલાઈ ગઈ કે પ્રવીણને દીકરો થયો છે. લોકો આવતા, આશીર્વાદ આપતા અને સાસીની કાંખમાં ને નાનકડું બાળક નિર્દોષ સ્મિત કરે ત્યારે બધું જ ભૂલી જતી. પરંતુ આ ખુશીના જંગલમાં એક કાંટો હતો, દહેજની પરંપરા. લોકોની માન્યતાઓ, જૂની પ્રથાઓ અને લોકો શું કહેશે એનો ભારે દબાણ. સાસીને એ બધું ખૂબ સારી રીતે ખબર હતી, પણ પોતાના બાળકના જન્મના પવિત્ર પ્રસંગે તે ઈચ્છતી હતી કે કોઈ દુઃખ, કોઈ ફરજ, કોઈ ભાર તેના પરિવાર પર ન પડે. ગરીબ ઘર હોવાથી તેના માતા-પિતાએ લગ્ન સમયે જ ખૂબ મુશ્કેલીથી બધું કર્યું હતું. કોઈને જાણ ન પડે એમ કર્જ લઈને લગ્ન કરાવ્યા હતા ને એ જે દેવું પણ હજુ પૂરું થયું નહોતું. ને હવે પોતાને દીકરો આવ્યો ને બીજો ખર્ચ સાસીના માતા-પિતાને દહેજના નામે માથે ભાર આવ્યો. લગ્ન વખતે લીધું હતું એ દેવું હજુ સુધી પૂરું પણ ન થયું હતું ને એવામાં દહેજની નવી માંગણી સાંભળવી એ સાસી માટે તો જાણે હૃદય પર પથ્થર પડ્યા જેવા હતા. એક બપોરે સાસીની નણંદ, જે સ્વભાવથી થોડી કટાક્ષવાળી અને બોલવામાં તીખી હતી, એ ઘરે આવી. તે સોનાના કાનના ઝુમખા પહેરીને હાથમાં કંગન ખણકાવતા ઘરમાં પ્રવેશી. હંમેશા પોતાની વાતને સાચી માનતી અને પરંપરાને નિયમ ગણતી. સાસી નાનકડા દીકરાને ઘોડિયામાં ઊંચા નીચા હિંચકોળા આપી રહી હતી ત્યારે નણંદે એકદમ સીધો સવાલ કર્યો, સાસી ભાભી, તમારા ઘરે ફોન કર્યો કે નહીં? આપણા પરિવારમાં તો દીકરો જન્મે તો નણંદને સોનાની વસ્તુ આપવાની પ્રથા છે. શું લાવવાના છે તમારા ઘરવાળા? અમારે પણ કંઈક અપેક્ષા હોય ને? સાસી એક ક્ષણ માટે કંઈ બોલી જ ન શકી. સાસી ટેન્શનમાં આવી ગઈ ને મનમાં તો જાણે સો ચાકુ ઘૂસી ગયા હોય. એણે નમ્ર અવાજમાં કહ્યું, દીદી, મારા પપ્પાના ઘરે આર્થિક હાલત સારી નથી. એ લોકો પહેલેથી જ. પણ નણંદે વચ્ચે જ અટકાવી દીધું, અરે, એ તો આપણી પરંપરા છે. અમારે માટે નહીં પણ સમાજ માટે કરવું પડે. લોકો પૂછે તો શું કહીએ? પુત્રના જન્મે પણ કાંઈ નથી આપ્યું? ચાલે શું આવું? તમે બોલી દેજો તમારા ઘરે. ઓછું વધતું એ વ્યવસ્થા કરે જ. એટલું કહી નણંદ તો ચાલતી રહી, પરંતુ સાસીના હૃદયમાં ભારે ઘા મૂકી ગઈ. એકાંતે તૂટેલું મન. બપોરે બાળક ઊંઘી ગયું ત્યારે સાસી એકદમ એકાંતમાં આવેલા ખૂણામાં બેઠી બેઠી રડતા રડતા દિવાલની સામે તાકી રહી. પણ નજર દિવાલથી ઘણા દૂર ક્યાંક અટકી હતી, તેના ગરીબ મમ્મી પપ્પા પર. એ પપ્પાને વાત કેવી રીતે કરે? તેઓએ તો તેના માટે જિંદગીભર કપરી મહેનત કરી કેટલાય દેવા કર્યા હતા લગ્ન કરાવવા. અને હજી ફરીથી દહેજની માંગણી, એ પણ પરંપરાના નામે. ફરી એક ખર્ચ, ફરી એક અપમાન. આ વિચારો સાથે એની આંખો આવી જાતે ભરાઈ ગઈ. હળવો રડવાનો અવાજ ઓરડામાં ગુંજ્યો. સાસુની પૂછપરછ અને નવો આઘાત. સાંજ પડવા લાગી ત્યારે સાસી રસોડામાં ચા બનાવતી હતી. એ વખતે તેને સાસુ, જેઓ હંમેશા ઘરમાં સખત અને પરંપરાવાદી હતા, અચાનક તેની પાસે આવ્યા. સાસી, વાત કરી કે નહીં?
તારી માને એ પરંપરાનું બધું કરવું પડે. અમે કાંઈ માંગતા નથી, પણ જે ચાલે છે તે ચાલે છે. લોકો પૂછે તો જવાબ આપવા પડે. સાસીના હાથમાં રહેલો કપ પડી ગયો. એણે ધીમે ધીમે કહ્યું, મમ્મીજી, મારા ઘરે હાલ કંઈ શક્ય નથી. મમ્મી પપ્પા પણ. સાસુએ ફરી કહ્યું, અરે બેટા, તને કહે છે, જરા વિચારજે. આપણા પરિવારમાં ઇજ્જત રહે એ માટે જ બોલે છે. તું કહેજે, તમારા ઘરે જે હોય તે લાવશે, વધારે કશી જરૂર નથી. આ સાંભળતા સાસી જાણે અંદરથી તૂટી પડી. આંખોમાંથી આંસુ ટપ ટપ પડી રહ્યા હતા, પણ એ છુપાવી રહી. એણે હાથ ધોઈને પલંગની બાજુમાં જઈને બાળકને ઊંચકી લીધું, જેથી કોઈ એનું રડવાનું ન જોઈ શકે. પતિ પ્રવીણ અને પહેલીવાર જાણેલી વેદના. રાત્રે જ્યારે પ્રવીણ ઘરે આવ્યો, તેણે ઓરડામાંથી સાસીનું ધીમું રડવાનું સાંભળ્યું. તે ગભરાઈ ગયો. બચપણથી પ્રવીણ સુશીલ અને સંવેદનશીલ હતો. સાસીના મનની દરેક વાત તે સમજતો હતો. ઓરડામાં આવ્યો, સાસીના ખભા પર હાથ રાખ્યો, સાસી, શું થયું? તું કેમ રડે છે? કોઈએ કાંઈ કહ્યું? શું? સાસી પહેલેથી જ રોકેલા આંસુઓ રોકી ન શકી. એણે ધીમે ધીમે આખી વાત કરી. નણંદના શબ્દો, સાસુની વાત, પરંપરાઓનું દબાણ. પ્રવીણની આંખોમાં ગુસ્સો અને દુઃખ એકસાથે આવી ગયું. તે બોલ્યો, સાસી, તારે કંઈ રડવાનું નથી. તારી માને કાંઈ કહેવાની જરૂર નથી. આ ઘર મારી મહેનતથી ચાલે છે. હું છું ને. તને અને આપણા દીકરાને કોઈ પણ પરંપરાનો બોજ નહીં પડે. અને હું મમ્મીને સ્પષ્ટ કહી દઈશ, આ ઘર દહેજથી નહીં, પ્રેમથી ચાલે છે. સાસી થોડું શાંત થઈ, પરંતુ મનમાંથી ભાર તોય ઉતરતો ન હતો. તે ટેન્શનમાં આવી ગઈ હતી, કારણ કે સમાજના રિવાજો એક બે શબ્દથી બદલાતા નથી. સાસીના ઘરે બધા નાતે સગા ભેગા થયા, કારણ કે મોટા ઘરની સાસરી પહોંચવાનું હતું. સાસી પોતાના મનમાં ડર અને આશંકા સાથે ઊભી હતી. પણ જ્યારે ઘરે પિયરથી વાહનો આવ્યા, સાથે પિયરિયા આવ્યા ને ગાડીઓમાંથી ભેટો સોગાતોની થેલીઓ, બોક્સ અને ચાંદી સોનાના ઘરેણાંના નાના મોટા પેકેટ જોઈ સાસીના શ્વાસ અટકી ગયા. એ તો આશ્ચર્યમાં પડી ગઈ. તેના ગરીબ ઘરના માતા પિતાએ આટલું બધું કેવી રીતે લાવ્યા હશે?
એક સત્ય, એક બલિદાન અને એક અનકહી લડત. સાસી એ દિવસે ઘરની બારી પાસે ઊભી હતી. બહાર બેઠેલા તેના માયકાવાળા લોકો ભેટો, બોક્સ અને સોનાની નાની-મોટી વસ્તુઓ ઉતારી રહ્યા હતા. મનમાં એક અજબનો આસકો. મારા ગરીબ મમ્મી-પપ્પાએ આટલું બધું કેવી રીતે એકઠું કર્યું? આ પ્રશ્ન એની ધડકનો કરતાં પણ વધુ જોરથી ચાલતો હતો. છાતીમાં ગાંઠ પડી ગઈ હતી. નણંદ પછી આવતું ઘેઘાટ કંઈ ગળે ઉતરતું નહોતું. માયકાવાળાનું આગમન, થાકેલી આંખો અને દબાયેલું દુઃખ પ્રથમ અંદર આવતા હતા. સાસીના પિતા ભોળાભાઈ પહેલાથી જ નબળી કાયા, પણ આજે તો વધુ જ કમજોર લાગતા હતા. આંખોમાં ઊંઘનો ઓસાડો, ચહેરા પર હળવી ઉદાસી અને ગાલની હાડકાં વધુ બહાર દેખાતા. સાસીએ તરત જ દોડીને પપ્પાના હાથ પકડી લીધા. "પપ્પા, આ બધું તમે?" ભોળાભાઈએ હળવા સ્મિત સાથે કહ્યું, "બેટા, દીકરો થયો છે ને, તો ઘરનું માન રાખવું પડે. લોકો શું કહે?" આ વાક્ય સાંભળીને સાસીને દિલ તૂટ્યું. મારા મમ્મી-પપ્પા તો આખી જિંદગી સમાજના નામે જ જીવે છે. તેમના પોતાના સુખ-દુઃખ ક્યાં છે? માટે જ મમ્મી. મીરાબેનની આંખોમાં પાણી છલકાતું હતું. એણે સાસીને ગળે લગાવીને કહ્યું, "બેટા, તારે માટે તો અમે બધું કરી શકીએ છીએ. તારા સાસરીવાળા ખુશ રહે એટલું જ પૂરતું." સાસીના હૃદય પર જાણે કોઈએ પથ્થર મૂકી દીધો. મારા માટે દુઃખ વેઠવું એ કંઈ પરંપરા છે? એ કંઈ પ્રથા છે? પાછળથી સાસીનો પતિ પ્રવીણ આવતો હતો. એણે બોક્સો જોયા. સોનાના ટોપા, ચાંદીના વાટકા, ફૂલાવેલી સોગાત, કપડાં, ફૂલ, મીઠાઈ. ચહેરા પર એકદમ ગુસ્સો આવી ગયો. પ્રવીણ સાસીના પપ્પાને મામા કહેતો હતો. "મામા, તમે આ બધું શા માટે લાવ્યા?" તેના અવાજમાં દુઃખ અને ક્રોધ એક સાથે હતા. ભોળાભાઈએ હળવેથી કહ્યું, "બેટા, તમારા ઘરે પ્રથા છે. અમે તો બસ પ્રવીણ વચ્ચે જ બોલી પડ્યો, કઈ પ્રથા? કોણે કહ્યું? મેં તો નહીં કહ્યું. સાસીએ પણ નહીં કહ્યું. તો શા માટે આટલું બધું લઈ આવ્યા તમે? તમે તો પોતાનું પેટ કાપીને આ બધું લાવ્યા છો ને? એનો અવાજ એટલો તીવ્ર હતો કે ઘરનો દરવાજો બહાર સુધી ગૂંજી ગયો. આ બધું સાંભળીને સાસુબાઈ અને નણંદો પણ બહાર આવી ગઈ. ચહેરા પર થોડી શરમ, થોડી ઉદાસી, થોડી ગૂંચવણ. ભાઈ સાહેબ, અમે તો કંઈ પણ માગ્યું ન હતું, માત્ર પરંપરા પ્રમાણે થોડું કંઈક. ભોળાભાઈ વચ્ચે જ બોલ્યા, બેન, તમે નહીં માંગ્યું હોય પણ માણસ સમાજ માટે જીવે છે. અમારું મન શાંત ન રહે. દીકરો થયો છે એ પણ મોટી ખુશી છે, એમાં અમારું કંઈ દેવું બાકી ન રહે એવું કર્યું. સાસીને સાસુના ચહેરા પર થોડી મુદાતા જોવા મળી, પરંતુ એ મુદાતા પાછળ સમાજનો ડર જ હતો. પ્રવીણનો ગુસ્સો હવે ઊંચાઈ પર હતો. તે સીધો બોલ્યો, મમ્મી, આ ખોટી પરંપરાઓ માટે તમે મારી પત્નીના ઘરના લોકોને ત્રાસ કેમ આપો છો? તમે જાણો છો કે સાસીના પપ્પાની હાલત શું છે. હું સ્પષ્ટ કહું છું, આ બોક્સમાંથી એક પણ વસ્તુ આ ઘરમાં નહીં આવે. દરવાજાની પાસે ઊભેલા બધા લોકો ચૂપ. બધે શાંતિ છવાઈ ગઈ. સાસીનું દિલ ધ્રુજી ગયું. આ વાત શું વળાંક લાવી શકે? સાસીની માતાનું બલિદાન. હકીકત તો વધુ કરુણ હતું. કરુણ હતી. મમ્મી, મીરાબેન થોડું બધું બોલવા જઈ રહી હતી, પરંતુ સાસીને તેમના હાથ પકડી લીધા. મમ્મી, સાચું કહો? મીરાબેનની આંખોમાં રહેલા આંસુ હવે બહાર આવી જવા તૈયાર હતા. એણે ધીમે ધીમે કહ્યું, બેટા, આ બધું અમે અમારા જૂના ઘરનો અડધો ભાગ વ્યાજે રાખીને અને તારા પપ્પાએ કરજ લીધું છે. બધું એકદમ ન થયું, મહિનાઓથી તૈયારી કરી રહ્યા હતા. કોઈને ખબર ન પડે એ માટે. આ સાંભળતા સાસી જોરથી રડી પડી. પ્રવીણનો ગુસ્સો તો જાણે હિમનદી જેવો ઠરી ગયો. એક મૌન, જે બધું કહી ગયું. બધા લોકો ચૂપ હતા. ના કોઈ બોલતું, ના કોઈ રડતું, પણ બધા અંદરથી તૂટેલા હતા. ભોળાભાઈ બોલ્યા, બેટા, તારે કોઈ મુશ્કેલી ન આવે એટલું જ ઈચ્છ્યું. સાસરીમાં લોકો કંઈ ન માને તે માટે જ થોડું કર્યું. સાસી તેમના પગમાં પડી ગઈ. પપ્પા, હું આ બધું પાછું લઈ જવા કહું છું. મારે એવા માનનો શું લાભ, જે તમારા આંસુઓથી ખરીદ્યો હોય? ઘરમાં વાતો થતી રહી. કોણ સાચું, કોણ ખોટું? પરંપરા સાચી કે મનુષ્યની હાલત? સાસુએ પણ કહ્યું, ભાઈસાબ, તમે આ બધું કર્યું તે સારું નથી. તમે થોડું આપ્યું હોત તો પણ ચાલત. પરંપરા માણસ કરતાં મોટી ન હોય. એક ક્ષણ માટે વાતાવરણ પલટી ગયું. પ્રવીણ બધા સામે ઊભો થયો. હિંમત સાથે કહ્યું, મારે મારે મારા દીકરાને એવી દુનિયા આપવી છે, જ્યાં દહેજ નામની કોઈ વસ્તુ ન હોય. તેથી આજે હું બે નિર્ણયો લેવાનું જાહેર કરું છું. આજે આવેલું એક પણ સામાન અમે સ્વીકારશું નહીં. આગામી સમયમાં કોઈ પણ ધાર્મિક કે સામાજિક પ્રસંગે માયકા-સાસરી વચ્ચે ભેટો સોગાદોનું લેવડ-દેવડ નહીં થાય. અમારું ઘર માનથી ચાલે છે, લેણદેણથી નહીં. સાસીએ પહેલીવાર પ્રવીણને આ રૂપમાં જોયો. આજ તેનામાં પતિ નહીં, પણ ન્યાય માટે લડતો એક સાચો માણસ દેખાતો હતો. સાસીની મમ્મી-પપ્પાનો પ્રતિભાવ, અંદરથી વ્યથા. ભોળાભાઈ પાછલા બોક્સ પર હાથ રાખીને બોલ્યા, બેટા, જો તમે કહો તો અમે બધું પાછું લઈ જઈએ, પણ એક વચન. તમે સાસીને ક્યારેય એકલી નહીં મૂકો. આ શબ્દ સાંભળતા સાસી ફરી રડી પડી. એણે માતા-પિતાને ગળે લગાવ્યા. ભેટો પાછી જવાની તૈયારી થઈ ગઈ હતી. ઘરમાં બધું શાંત હતું, પણ એ શાંતિમાં પણ તોફાન છુપાયેલું હતું. કોઈ બોલતું નહોતું, કોઈ હસતું નહોતું. જાણે આખું ઘર પોતાની ભૂલો, પરંપરાઓ અને પોતપોતાના અહમ સામે મૌન ઉપવાસ પાળતું હોય. સાસી પોતાના દીકરાને ઝૂલામાં સુવડાવી રહી હતી, પરંતુ એની આંખો સતત ભીની થઈ જતી. મમ્મી-પપ્પા ગયા હતા, પણ તેમનું દુઃખ હજુ પણ ઘરમાં ફેલાતું હતું. એણે રાત્રે પ્રવીણના ખભા પર હાથ રાખીને કહ્યું, મારા માતા-પિતાએ જે સહજ સહન કર્યું એ વિચારવાથી પણ દિલ ફાટી જાય છે. પ્રવીણ એને પોતાની પાસે ખેંચીને બોલ્યો, સાસી, તું ચિંતા ન કર. આજથી કંઈ પણ એવું નહીં થાય જે તને કે તારા પરિવારને દુઃખ આપે. હું છું ને. પ્રવીણની આંખોમાં વસન હતું, પણ સાસીના મનમાં હજી બાકી હતી એક અશક્તિમાન તકલીફ: મારા કારણે બધાને દુઃખ થયું. બપોરે પ્રવીણ કામ પર ગયો હતો. સાસી ઘરનું કામકાજ કરે છે ત્યારે સાસુ અને નણંદ રસોડામાં ધીમે ધીમે વાતો કરતા હતા. નણંદ બોલી, "મમ્મી, તમે તો ભાઈને કંઈ કહેતા જ નથી. મેં તો માત્ર મજાકમાં કહ્યું હતું, પણ હવે ઘરનું વાતાવરણ જ બગડી ગયું." સાસુ ધીમેથી બોલી, "બેટા, તારી એક વાતે બધું ઉથલપાથલ થઈ ગયું. સાસી ગરીબ ઘરની છે. એના મમ્મી-પપ્પા પાસે આવડી મોટી તૈયારી કઈ રીતે થાય?" નણંદ હજુ પણ પોતાની વાત પર અકળાયેલી, "પણ મમ્મી, સમાજમાં તો ચાલે છે ને. ભાઈએ આટલું રાડારાડ કરવું જોઈતું નહોતું." સાસી આ બધું બારીની પાછળથી સાંભળતી હતી. એણે એક વાત સ્પષ્ટ સમજી: આ આખો તોફાન એક ગેરસમજમાંથી નહીં, પણ નણંદની તીખી ભાષાથી અને સાસુના મૌનના કારણે ઊભો થયો હતો. તે રડી પણ નહોતી શકતી. હવે એને અંદરથી રડવું રડવાનું પણ ચૂકી રહ્યું હતું. સાંજે સાસુ સાસીને બોલાવે છે, "સાસી બેટા, આપણે બધું બગાડી નાખ્યું. અમે તો માત્ર પ્રથાને કારણે કહ્યું, કોઈ માગ્યું નહીં. તારા માતાપિતાએ જે કર્યું એ જોઈને મને દુઃખ થયું." સાસી ઊંચા અવાજે નહીં, પણ તૂટેલા દિલથી બોલી, "માતા, પ્રથા માણસ માટે હોવી જોઈએ. માણસ પ્રથાના કારણે નહીં તૂટવો જોઈએ. મારા માતાપિતાએ આખું જીવન ગરીબીમાં કાઢ્યું છે. આજે મારા માટે પોતાનું બધું વેચી દીધું, એ વિચારતા પણ મારી આત્મા બળે છે." સાસુની આંખો પહેલીવાર નરમ થઈ. એણે સાસીના માથા પર હાથ ફેરવીને કહ્યું, "બેટા, ભૂલ મારી હતી. હું આગળથી ક્યારેય કોઈ આવું બોલીશ નહીં. તું મારી દીકરી કરતાંય ઓછી નથી." આ શબ્દો સાંભળતા સાસી ચૂપ રહી ગઈ. કારણ કે કોઈના શબ્દો તો બદલાઈ શકે, પણ મનના ઘા તરત નથી મટતા. પ્રવીણ ઓફિસથી પાછો આવ્યો ત્યારે ઘરમાં નાજુક શાંતિ હતી.
સીધો હોલમાં આવ્યો અને બધાને બોલાવ્યા, મારે એક નિર્ણય જાહેર કરવો છે. સાસુ, સસરા, નણંદ બધા બેઠા. પ્રવીણ બોલ્યો, આજે જે અપમાન થયું છે એ હું ક્યારેય ભૂલી નથી શકતો. મારા દીકરાના જન્મના શુભ પ્રસંગે જો દહેજની ચર્ચા થવાની હોય તો સમાજને બદલવાનો સમય આવી ગયો છે. તેથી આજથી હું દહેજ વિરોધી અભિયાન શરૂ કરું છું. ગામના દરેક યુવાન-યુવતીને સમજાવીશ કે પરંપરાના નામે કોઈ ઘર તોડી ન શકાય. ઘરમાં સૌ ચોંકી ગયા. નણંદ બોલી નણંદ બોલી પડી, પણ ભાઈ, લોકો શું કહેશે? લોકોની ચિંતા કરતાં અમે આપણા ઘરના લોકોની ચિંતા કરીશું. દહેજ દેનાર નથી, દહેજ લેતા લોકો શરમાવે તેવો સમાજ બનાવીએ. સાસીના હૈયામાં પહેલીવાર ઉજાસ આવ્યો. બીજે દિવસે ભોળાભાઈ, સાસીના પિતા, ને શ્વાસ લેવામાં ભારે તકલીફ થઈ. માયકા તરફથી ફોન આવ્યો, સાસી, તારા પપ્પાની તબિયત અચાનક બગડી ગઈ છે. તું તુરંત આવ. સાસીના પગ તળિયેથી જમીન ખસી ગઈ. આખું શરીર ઠંડુ. પ્રવીણ બોલ્યો, ચાલ સાસી, હમણાં જ નીકળીએ. જ્યારે તેઓ પહોંચ્યા ત્યારે ભોળાભાઈ જૂની પથારી પર પડ્યા હતા. આંખોમાં આંસુ નહીં, પણ એક ઊંડો થાક. સાસી રડી પડી, પપ્પા, તમે આટલા બીમાર કેમ? ભોળાભાઈ ધીમેથી બોલ્યા, બેટા, હવે શરીર નહીં ચાલે. જો દહેજ માટે કરેલું કરજ હોય તો બીજું શું કહેવું? પણ મને સુખ તો એ છે કે તારું ઘર તૂટ્યું નથી. મમ્મી મીરાબેન રડી રહી હતી. એવા આંસુ જે વર્ષોથી જમા થઈને આજે વહેવા લાગ્યા. એક દીકરી માટે એક પિતાનું માન બચાવવું. ભોળાભાઈની તબિયત ખરાબ જોતા પ્રવીણ એમની બાજુમાં બેઠો એકદમ નમ્ર અવાજે બોલ્યો, મામા, તમે કાંઈ ખોટું નથી કર્યું. ખોટું તો સમાજ કરે છે, જે ગરીબને પરંપરાથી કચડે છે. એણે સાસીના હાથમાં હાથ નાખીને કહ્યું, આજથી સાસીના માતા-પિતા અમારા માતા-પિતા છે. તેમની જવાબદારી અમારી છે. તેમને ક્યારેય એક ઘડી પણ દુઃખ નહીં થાય. ભોળાભાઈની આંખમાં ચમક આવી. એણે ધીમેથી સાસીના માથા પર હાથ ફેરવ્યો, બેટા.
તને સારો પતિ મળ્યો. પણ સાસીનો અવાજ કંપી ગયો, પપ્પા, તમે જલ્દી ઠીક થઈ જશો. ભોળાભાઈએ પતિનો હાથ પત્નીનો હાથ પકડીને ધીમેથી આંખો બંધ કરી દીધી. માથે દીકરીના લગ્ન વખતે લીધેલું કરજો અને સમાજના દહેજના આ દૂષણના કારણે સાસીના માત્ર થોડા સેકન્ડમાં ઓરડામાં શાંતિ છવાઈ ગઈ. અને એ શાંત તોડવા માટે સાસીના પપ્પાની આ હાલત થઈ હતી. રડવાના અવાજ પૂરતો હતો. ભોળાભાઈનું નિધન થયું. સાસી તૂટી ગઈ. પરંતુ પ્રવીણ એણે હાથ પકડીને આખો શોક સાંભળ્યો. ગામમાં શોકસભા રાખવામાં આવી. પ્રવીણે ત્યાં ઊભા રહીને એક મોટી વાત કહી, મારા મામાના મોતનું કારણ ગરીબી નથી, પરંપરાનો દબાણ છે. આજથી હું વચન આપું છું કે મારા ગામમાં ક્યારેય દહેજ નહીં લેવાય. બધા લોકો મંત્રમુગ્ધ થઈ ગયા. કેટલાકે આંખ મીચીને પણ કહ્યું, આવો દીકરો તો દરેક ઘરમાં હોવો જોઈએ. સાસુ પણ આગળ આવી અને બોલી, સાસી મારી દીકરી છે. એની મમ્મી દુનિયામાં અન્યાય સહન કરતી હતી અને આજે મને સમજાયું કે સંસાર પૈસાથી નહીં, સમજદારીથી ચાલે. નણંદે પણ સાસી પાસે આવી માફી માંગી, ભૂલ મારી હતી બહેન, મને માફ કરજે. સાસીએ એની તરફ જોયું અને શાંતિથી હા માંડી. એના હૃદયમાં દુઃખ હતું, પરંતુ માત્ર કરવાનો વલય વધુ મોટો. સ્ટોરી સારી લાગી હોય તો એક લાઈક, કોમેન્ટ કરી શેર કરી દેજો મિત્રો જરૂરથી. તો મિત્રો, સ્ટોરી સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.